હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું મંચુરિયન પરાઠા. તમે મંચુરિયન તો ઘણીવાર બનાવ્યું જ હશે, તેમાં આપણે મેંદાનો યુઝ કરતા હોઈએ છીએ અને સોસનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો આજે આપણે ના મેંદાનો યુઝ કરીશું, ના કોઈ સોસનો ઉપયોગ કરીશું અને એકદમ સિમ્પલ રીતે વેજીટેબલથી ભરપૂર એવા મંચુરિયન પરાઠા બનાવીશું. તો ચાલો મંચુરિયન પરાઠા કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. તો અહીંયા મેં મંચુરિયન પરાઠા બનાવવા માટે એક કોબી લીધેલી છે. તો કોબીને આપણે વચ્ચેથી બે ભાગ કરી લઈશું. તો અત્યારે આપણે 1થી 1.5 કપ જેટલી કોબીનો યુઝ કરીશું. તમારે જે પ્રમાણે પરાઠા બનાવવા હોય એ રીતે તમે બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ લઈ શકો છો. તો આ રીતે મેં કોબી લઈ લીધેલી છે. તમે કોબીને ચોપરમાં ચોપ કરી શકો, પણ અત્યારે હું આ રીતે મિક્સરનું એક જાર લઈશ. તેની અંદર મેં આદુ મરચાં વાટેલા છે તે જ લઈ લીધેલું છે. તો તેની અંદર આ રીતે આપણે કોબીને મોટી મોટી કાપી લઈશું. આ રીતે તમે 1થી 2 વાર મિક્સરમાં પલ્સ કરશો તો એકદમ સરસ રીતે આપણે જેવી જરૂર છે તેવી કોબી આપણી તૈયાર થઈ જશે. કોબીને આપણે ચોપરમાં ચોપ કરીએ તો થોડો ટાઈમ લાગે છે, પણ આ રીતે ફટાફટ તમારી કોબી છે ક્રશ થઈને તૈયાર થઈ જશે. તો આપણે 1થી 2 જ વાર પલ્સ કરવાનો છે, વધારે પલ્સ નહીં કરીએ નહીંતર તેની પેસ્ટ બની જશે. તો જોયું ને ફ્રેન્ડ્સ, આ રીતે કોબી એકદમ સરસ રીતે ફટાફટ ચોપ થઈ ગઈ છે. તો આ જ રીતે આપણે તૈયાર કરવાની છે. વધારે મોટું પણ નથી રાખવાનું અને વધારે પેસ્ટ પણ નથી બનાવવાની. તો આ પરફેક્ટ રીતે આપણું તૈયાર થઈ ગયું છે. હવે તેને આપણે એક બાઉલમાં લઈ લેશું. હવે તેની અંદર આપણે અડધો કપ આ રીતે ગાજર છીણીને લઈશું. સાથે જ આપણે આ રીતે એકદમ ઝીણું સમારેલું કેપ્સિકમ લીધેલું છે, સાથે જ લીલી ડુંગળી લીધેલી છે. તો તમે જોઈ શકશો આ રીતે આપણે બધું જ એકદમ બારીક સમારવાનું છે. હવે આપણે લીલી ડુંગળીનો લીલો ભાગ પણ લઈશું. બધું જ મેં અડધો અડધો કપ લીધેલું છે અને કોબી મેં 1.5 કપ જેટલી લીધેલી છે. સાથે જ આપણે 2 ચમચી લીલું લસણ લઈશું અને તમને જે રીતે તીખાશ ભાવે એ રીતે તમે આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી શકો છો. તો અત્યારે મેં 2 ચમચી લીધેલી છે. સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું. અડધી ચમચી લાલ મરચું પણ લઈશું, કારણ કે આપણે લીલું મરચું પણ લીધેલું છે. તો એ રીતે તમને જે રીતે તીખાશ ભાવે એ રીતે તમે લઈ શકો છો. 1 ચમચી આમચૂર પાવડર લઈશું, 1 ચમચી ચાટ મસાલો પણ લઈશું, 1/4 ટીસ્પૂન મરી પાવડર ઉમેરીશું. હવે બધું જ એકવાર સારી રીતે મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે મંચુરિયન 100 વાર બનાવ્યું હશે, પણ આ રીતે વેજીટેબલથી ભરપૂર આ મંચુરિયન પરાઠા ક્યારેય નહીં બનાવ્યા હોય તો એકવાર જરૂરથી બનાવજો, બહુ જ સરસ ટેસ્ટી બને છે. તો હવે આ રીતે બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે તેની અંદર આપણે 1 કપ ચણાનો લોટ લઈશું અને સાથે જ 1 કપ કોર્નફ્લોર લઈશું. હવે બધું જ નાખી અને બરાબર મિક્સ કરી લઈશું. આની અંદર પાણી ઉમેરવાની બિલકુલ જરૂર નહીં પડે. આ જ રીતે એકદમ સરસ રીતે આપણો લોટ બંધાઈ જશે.
તો આ રીતે હાથથી મિક્સ કરતાં કરતાં આપણે લોટ બાંધી લેવાનો છે, એટલે આપણો લોટ સરસ બંધાઈને તૈયાર થઈ જશે. તો અહીંયા હવે તમે જોઈ શકશો કે આપણો લોટ છે એ સરસ બંધાઈને તૈયાર થઈ ગયો છે. આની અંદર મેં બિલકુલ પણ પાણી નથી ઉમેર્યું, તો પણ આ રીતે સરસ તૈયાર થઈ ગયો છે. તમારો લોટ વધારે ઢીલો લાગે તો તમે વધારે 1થી 2 ચમચી જેટલો લોટ ઉમેરી શકો છો. તો આ રીતે બાઇન્ડિંગ આવવું જોઈએ. તો આ લોટ તો આપણો સરસ તૈયાર થઈ ગયો છે. તો આ સાઈડ આપણે એક નોનસ્ટિક તવો લઈશું, તેની ઉપર તેલ લગાવી દઈશું અને હવે આ રીતે હાથમાં લોટ લઈ અને પરાઠું આપણે હાથથી થેપી લેવાનું છે. તો આ રીતે થેપીને તૈયાર કરી લઈએ. તો આ રીતે મેં પહેલાં પરાઠામાં પાણીવાળો હાથ નથી કર્યો, એટલે આ રીતે હાથ પર ફરી ચીપકતું આવે છે. પણ તમે જ્યારે આ રીતે પરાઠું ફેલાવો ત્યારે હાથ થોડો પાણીવાળો કરી લેવો, જેથી તમારું પરાઠું છે તે એકદમ સરસ રીતે પથરાઈ જશે. તમને જે રીતે પરાઠું પાતળું ગમે એ રીતે તમે પરાઠાને પાતળું કરી શકો છો. તો આ રીતનો આપણે લોટ રાખવાનો છે, જેથી આપણું પરાઠું એકદમ સરળ રીતે આપણે પાથરી શકાય. હવે પરાઠાને આપણે નીચેથી થોડું શેકાવા દઈશું. પરાઠું એક બાજુથી શેકાય એટલે પલટાવી લઈશું. તમારે ઘીમાં અથવા તો તેલમાં આ પરાઠું શેકવું હોય તો તમે શેકી શકો છો. તો આ રીતે બંને સાઈડથી આપણે પલટાવતા પલટાવતા પરાઠાને શેકી લેવાના છે. તો તમે જોઈ શકશો પરાઠામાં આપણી ડિઝાઇન એકદમ સરસ રીતે પડી ગઈ છે. તો આ રીતે થોડું પ્રેસ કરતાં કરતાં આપણે પરાઠાને શેકી લઈશું, જેથી પરાઠામાં ડિઝાઇન એકદમ સરસ પડે. ફરી આપણે ઉપર થોડું તેલ લગાવી દઈશું. આ પરાઠા બનાવી તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. બાળકોને પણ આ પરાઠા ખૂબ જ ભાવશે, બહુ જ ટેસ્ટી બને છે. તો હવે આપણું આ એક પરાઠું શેકાઈને તૈયાર થઈ ગયું છે. તો તેને આપણે નીચે ઉતારી લઈશું, એક પ્લેટમાં મૂકતા જઈએ. તો આ રીતે હું બાકીના બધા જ પરાઠા બનાવીને તૈયાર કરી લઈશ. હજુ એક પરાઠું હું તમને બનાવીને બતાવી દઈશ. તમારે વધારે પતલું કરવું હોય તમે બેટરમાં થોડું પાણી ઉમેરી અને આ રીતે સ્પૂનથી પણ ફેલાવી શકો છો, તો તે પરાઠું વધારે સરસ પાતળું બનશે. તો આ રીતે હું સ્પૂનથી ફેલાવી દઈશ અને આ પરાઠાને પણ સેમ રીતે શેકીને તૈયાર કરી લઈશ. તો હવે આપણા ગરમા ગરમ મંચુરિયન પરાઠા ખાવા માટે એકદમ તૈયાર છે. આ પરાઠાને તમે ટોમેટો કેચઅપ સાથે ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ શિયાળાની સિઝનમાં શાકભાજી ખૂબ જ સરસ આવી રહ્યા છે, તો એકવાર આ રીતે મંચુરિયન પરાઠા તમારા ઘરે જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ મંચુરિયન પરાઠાની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.